દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, શિયાળો શરૂ થઈ ગયો છે. શિયાળો એટલે ભાજીઓની સિઝન. એ તમારે ઢગલે ભાજીઓ મળે છે અને સસ્તી મળે છે, જુદી જુદી ભાજી મળે છે. એમાં જે એક ભાજીની વાત મારે કરવી છે કે જેની અંદર મિત્રો લોહીનો ખજાનો ભરેલો છે અને એ ભાજીનું નામ છે પાલકની ભાજી. પાલકની ભાજીની અંદર આયરન એટલે કે લોહ તત્વ, ફોલિક એસિડ, ફાઈબર અને વિટામિન બી ટ્વેલ્વ એ જબરજસ્ત છે. પણ આપણે શું કરીએ છીએ, પાલકની ભાજીની જે બનાવવાની પ્રક્રિયા છે ને એ રસોડામાં એવી રીતે બનાવીએ છીએ કે એમાં એકેય મિનરલ્સ કે વિટામિન રહેતું જ નથી. આપણે એને તેલની અંદર શેકીને બનાવીએ છીએ. ના મિત્રો, આ ખોટી ખોટી રીત છે, ફાયદો નહીં મળે આપણને. એ એ એ પાલકની ભાજી કચરો થઈ જાય છે. પાલકની ભાજીને હંમેશા વરાળમાં બાફી નાખો અને વરાળમાં બાફી નાખ્યા પછી એને થોડું તેલ કે ઘી નાખી અને વઘાર આપીને વઘારી નાખો અને પછી એ ખાઈશું આપણે તો શિયાળાની અંદર આપણા શરીરની નસોમાં નવું લોહી દોડવા લાગશે, હિમોગ્લોબિનના પર્સન્ટેજ વધશે મિત્રો. અને એમાં જે ફાઈબર છે એ ફાઈબર આપણા આંતરડાને સાફ કરવાનું કામ કરશે. પણ સૌથી વધારે જે એલિમેન્ટ છે પાલકની ભાજીમાં એ લોહ તત્વ છે, આયરન છે, જે લોહીના ટકા વધારે છે. અને મિત્રો, એક એટલે જ એક એમએનસી કંપની છે, એ એમએનસી કંપનીની આયરન ફોલિક એસિડની જે ટેબ્લેટ મળે છે આયુર્વેદિક, એના એના બાર રૂપિયા, એક ટેબ્લેટની કિંમત બાર રૂપિયા છે. અને એ ટોટલ પાલકની ભાજીમાંથી જે લોહ તત્વ છે એ એ કોન્સન્ટ્રેટ કરીને એને કાઢવામાં આવે છે અને એમાંથી એ આયરન ફોલિક એસિડની ટેબ્લેટ બને છે, જેની કિંમત એક એક ટેબ્લેટના બાર રૂપિયા છે મિત્રો. અને જબરજસ્ત એનું રિઝલ્ટ છે. વિચાર કરો કે પાલકની ભાજીમાંથી બનેલી ટેબ્લેટ જો આયરન ફોલિક એસિડની બનતી હોય તો પાલકની ભાજી નેચરલ ફોર્મમાં આપણે ડાયરેક્ટ લઈએ તો કેટલો બધો ફાયદો આપણને કરી શકે. એટલા માટે પાલકની ભાજી આ અત્યારે ઢગલે મળે છે અને તમે બધા ઘરના સભ્યો, નાના બાળકો, નાના મોટા બાળકો, જુવાન, ઘરડા બધા જ પાલકની ભાજી ખાઓ. પણ આયુર્વેદ કહે છે અતિશય વર્જ્યતે. પાલકની ભાજી જો વધારે પ્રમાણમાં ખાવામાં આવે તો તમારું સ્ટમક જે છે, હોજરી છે, એ અપસેટ થાય છે અને ગેસનું ફોર્મેશન થાય છે. એટલે વધારે પ્રમાણમાં ખાશો ઠાસી ઠાસીને તો એ એ આંતરડામાં ભાર કરશે અને ગેસ બને છે. એટલે માપસર લિમિટેડ ખાવાની તો ચોક્કસ ફાયદો કરશે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.